હલો.
હલો, કેમ છો પરેશભાઈ, મજામાં?
હાજી, એકદમ ફર્સ્ટ ક્લાસ.
હા, હું અહીંયા પોરબંદરથી બોલું છું, ગામ કેશવ.
જી.
પરેશભાઈ, અમારે આ બાજુ દરિયો બહુ નજીક થાય છે.
જી.
એટલે એને લીધે જમીનની નીચે ખારસનું પ્રમાણ વધારે જોવા મળે છે.
જી.
એને કારણે જમીન ઉપર ઉવેર આવવાનો પ્રોબ્લેમ બહુ છે, તો એના માટે શું કરવું જોઈએ?
શું શું આવે છે?
ઉવેર એટલે એકદમ ખારસ ઉપર આવવાની.
ખારાશ ઉપર આવે છે?
હા.
ખારાશ ઉપર આવતી હોય તો શું કરવું પડે એના માટે થઈને અમારી પાસે એક એક્સપર્ટ છે, હું એમની પાસેથી માહિતી લઈ લઈશ અને શનિવાર સુધીમાં એનો વિડીયો બનાવીને તમને માહિતી આપી દઈશ.
હા, ચલો, thank you, thank you. Gypsum નાખવું જોઈએ કે ના નાખવું જોઈએ ખેતરમાં?
શનિવાર સુધીમાં હું વિડીયોના મારફતે ફાઇનલ કહી દઈશ, કેમ કે જે તમારો દરિયાઈ કાંઠાનો પ્રશ્ન છે એ મને ખબર જ છે કે તમારે ત્યાં ખારાશ વધતી જાય છે, પણ એક્ઝેક્ટ કેટલા કેટલા કામ કરવાથી એમાં બધું જ ઓકે થઈ જાય
હા હા
એ હું તમને કહી દઈશ, બરાબર?
હા હા.
ઓકે.